નગરપાલિકાની બજેટ બાદની પ્રથમ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિ બા યાદવની અધ્યક્ષતામાં નગરપાલિકાના સભાખંડ મળી હતી અને જેમાં વિવિધ વિભાગના 28 જેટલા વિકાસ કાર્યને એજન્ડાનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. 28 જેટલા વિકાસ કામોના સમાવેશ શક્તિનો અને પાંચ બત્તી સર્કલની થશે કાયાપલટ. ભરૂચ નગરપાલિકાની નવા નાણાકીય વર્ષની પ્રથમ સામાન્ય સભા મળી હતી, જેમાં 28 એજન્ડાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જે પૈકી જ્યારે સાયખા ડમ્પિંગ સાઇટ સરેન્ડર કરવા સામે વિપક્ષ વિરોધ નોંધાવવા સાથે બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા કરાયેલા ટ્રાફિકને હોકર્સ ઝોન સહિતના મુદ્દાનો મિનિટ્સમાં સમાવેશ નહીં કરી શકવાના સામે ઉગ્ર વિરોધ કરી તેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે ડમ્પિંગ સાઇટ માટે 28 જેટલી મિટિંગોનું સમાવેશ કરવામાં આવ્યો હતો. ભરૂચ નગરપાલિકાની બજેટ બાદની પ્રથમ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં નગરપાલિકાના સભાખંડ ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગના 28 જેટલા વિકાસ કામોની એજન્ડાનો વિભાગનો સમાવેશ કરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ 28 જેટલા વિકાસ કામોના સમાવેશ શક્તિનાથ અને પાંચબત્તી સર્કલની થશે કાયાપલટ. જ્યારે ભરૂચ નગરપાલિકાની નવા નાણાકીય વર્ષની પ્રથમ સામાન્ય બેઠક સભા મળી હતી, જેમાં 28 એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે પૈકી સાયખા ડમ્પિંગ સાઇટ પર સરેન્ડર કરવા સામે વિપક્ષે વિરોધ નોંધાવવા સાથે બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા કરાયેલ ટ્રાફિકને હોકર્સ ઝોન સહિતના મુદ્દાનો મિનિટોમાં સમાવેશ નહીં કરવામાં સામે વિરોધ ઉગ્ર કરી સમાવેશ કરાવ્યો હતો.
નગરપાલિકાની સામાન્ય સભા મળેલ હતી. તેમાં જે કહી શકાય કે ગઈ બજેટની મિટિંગના અંદર વિપક્ષ દ્વારા જે મુદ્દા આપવામાં આવેલા હતા ભરૂચના વિકાસ માટે, જેમાં હોકર ઝોન છે, તળાવને ડેવલપમેન્ટ કરવાની કામગીરી છે, ટ્રાફિકની સમસ્યામાં કઈ રીતે છુટકારો મળી શકે અને જે રીતે પાર્કિંગની સમસ્યા જે છે એ પાર્કિંગની માટે, તેમજ ભરૂચના અંદર જે નવા કામો જે છે એ નવા કામોના અંદર કયા કયા વિસ્તારના અંદર વિકાસના કામો કરી શકાય તે બાબતે જાણકારી આપવામાં આવી હતી અને ખૂબ હેલ્ધી ચર્ચા થઈ હતી. પણ આ બોર્ડના અંદર જે મિનિટ્સ મંજૂર કરવાની હોય છે એ મિનિટ્સના અંદર એ કામોનો સમાવેશ ન કરવાથી એનો અમે વિરોધ કરેલો છે અને એનો સમાવેશ કરાવેલો છે. એની સાથે સાથે આજરોજ મિટિંગના અંદર ખાસ કરીને 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે ભરૂચ નગરપાલિકામાં અને એમનું શાસન હોવા છતાં પણ ભરૂચ નગરપાલિકાને જે ડમ્પિંગ સાઇટનો મૂળભૂત પ્રશ્ન છે એ આજે પણ નિરાકરણ આવ્યું નથી. ભરૂચ પાસે ડમ્પિંગ સાઇટ પોતાની ન હોવાના કારણે વારંવાર ડોર ટુ ડોર કચરાની સમસ્યા હોય છે. તે કચરાની જે કચરા માટેની જે કચરા લેવાની જે પદ્ધતિ પ્રક્રિયા છે તે પણ બંધ કરી દેવામાં આવે છે. એની સાથે સાથે રોડના ઉપર બી કચરાના ઢગલા દેખાતા રહે છે, એટલે વારંવાર ડમ્પિંગ સાઇટનો ઇસ્યુ ઉભો થતો હોય છે. આજરોજ આ મિટિંગના અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે જે સાયખાની ડમ્પિંગ સાઇટ, કહી શકાય કે છેલ્લા 7-8 વર્ષથી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબે ભરૂચ નગરપાલિકાને ડમ્પિંગ સાઇટ માટેની જગ્યાની ફાળવણી કરેલી હતી અને આટલા વર્ષોથી નગરપાલિકા એના જે કંઈ બી ચાર્જિસ છે ભરતા હતા. આજે 2.5 કરોડ રૂપિયા ભરવા છતાં પણ એ નગરપાલિકા આજે સરેન્ડર કરવા માટે, એટલે કહી શકાય કે જે જગ્યા છે તેને સરેન્ડર કરીને એને ત્યાંથી ડમ્પિંગ સાઇટ તરીકે એને બંધ કરવા માટેની આજે ઠરાવ લાવેલ હતું. એના અમે સખ્ત શબ્દોમાં બધાએ વિરોધ કરેલો છે, કેમ કે 2.5 કરોડ રૂપિયા ભર્યા પછી એ જગ્યા છોડી દેવી, સરેન્ડર કરી દેવું એ યોગ્ય નથી. ભરૂચના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન આટલા સમયથી ગુંજતો હોય, એક ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન આ નિરાકરણ ના લાવી શકતા, એટલે તમે
નમસ્કાર. 30/4/2025ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. સભામાં નગરપાલિકા દ્વારા સરકારશ્રી તરફથી આપણને ગ્રાન્ટ મળવામાં આવી છે. એ ગ્રાન્ટનું આપણે વ્યવસ્થિત રીતે આયોજન કરી અને કામો મૂકીશું, જેથી કરીને ભરૂચ શહેરમાં આપણે વિકાસના કામો કરી શકીએ અને આપણી ભરૂચની જનતાને એમાં લાભ મળે અને ભરૂચમાં એના વિકાસના કામમાં વધારો થાય. અને શક્તિનગર સર્કલનું ડેવલપિંગ માટેની કામગીરી પણ અમે અત્યારે થોડાક જ દિવસોમાં એ કામનું પણ અમે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે. પાંચબત્તીનું કામ પણ જે અત્યારે બંધ છે એ કામ પણ વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને હાલમાં જે કામો ચાલુ છે એ ચોમાસા પહેલા પૂરા થાય એ રીતેનો અમારો નગરપાલિકાનો પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને વિકાસના કામો અમે હર હંમેશ કરતા રહીશું.
તો હોકર ઝોનનો સમાવેશ નથી.
શમશાદભાઈ, તે વખતે આપણને તમને પોઝિટિવ આન્સર આપેલો છે કે
તમે જિલ્લા પ્રમુખને એવું કહેજો.